હેલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે એરંડામાં ખાતર આગળ આગળ નાખી દીધું છે એનપીકે પાયાનું, અને અત્યારે પારા બાંધવાનું કામકાજ ચાલુ છે. તો પાટિયાને આગા પાછા કરવાનું કામકાજ અત્યારે ચાલુ છે. તો અહીંયા અત્યારે સેટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. જુઓ પટ્ટી લઈને તો અત્યારે માપણીનું કામકાજ ચાલુ છે. અત્યારે પાટિયા તો બરાબર છે, પણ આમાં રાપ ચડાવવાની છે બીજા દિવસે, એના માટેનું સેટિંગ અત્યારે થઈ રહ્યું છે. અને દોસ્તો, ટ્રેક્ટર ટ્રેક્ટર હોય અને ગીતો ન વાગતા હોય એવું બની જ ન શકે. તો આજે તો આજે ફૂલ મોજમાં છે અને ટ્રેક્ટરમાં ગીતોનો રમઝટ ધમધમાટ ચાલુ છે. તો અત્યારે આપણા એરંડામાં જે પ્લોટિંગના હતા મગફળીમાં, રેમ્બો માંડવીમાં, એમાં પારા બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું છે આપણે. તો પાછળ ગીતો પણ સરસ વાગે છે, તો વીડિયો એન્જોય કરજો મિત્રો. આપણે મિની ટ્રેક્ટરથી આ પારા બાંધવાનું કામ ચાલુ છે. તો જો આવી રીતના વચ્ચે વી શેપમાં પાટિયા છે અને જેટલા હાકડા અને પોરા કરવા હોય એ પ્રમાણે આપણે આ બોલ્ટથી આગા પાછા કરી શકીએ છીએ. તો આવી રીતના એરંડાનો પારા બંધાતા જાય છે. તો સરસ પારા બંધાય છે અને જૂનું જૂનું ખડ છે એ પણ દટાઈ જાય છે. તો જો અત્યારે આમાં હું પાછળ ઊભો છું વજન આપીને. અત્યારે સરસ કામ થઈ રહ્યું છે અને આગળ આગળ બીજા નીંદે છે એટલે જે જૂનું ખડ છે એ દટાતું આવે, મોટું મોટું લેવાય છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો એન્જોય કરજો. તો સરસ કામકાજ અત્યારે છે.